હરે કૃષ્ણ મિત્રો, હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજના જે વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે એ દક્ષિણ ભારતનું પવિત્ર સ્થાન છે તિરુપતિ બાલાજી મંદિર. તો તિરુપતિ બાલાજી મંદિર અંગે આપણે આજે વિડીયોમાં ચર્ચા કરીશું કે તેના જે આપણે ખુલાસો થયો છે, તેના પ્રસાદની અંદર જે ચરબીનું, જે પશુઓની ચરબીનું જે મિશ્રણ કરવામાં આવ્યું છે, બરોબર, તો તેના અંગેનો જે ખુલાસો થયો છે. તો આવા બીજા અનેક જે ભારત દેશની અંદર જે આવા બધા કૃત્યો થાય છે, જે હિન્દુ ધર્મની પવિત્રતા, તેની આસ્થા, તેની શ્રદ્ધાને જે ઠેસ પહોંચાડવાના જે આ બધા કૃત્યો થાય છે, તો મિત્રો એ અંગે પણ આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. તો મિત્રો સંપૂર્ણપણે વિડીયોને નિહાળજો, કારણ કે તમને આપણા ભારત દેશમાં અને આપણા ગુજરાતમાં પણ એવા બધા કૃત્યો થાય છે તો તેનો તમને ખ્યાલ આવે. તો મિત્રો સૌપ્રથમ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. તો મિત્રો આપણે સૌપ્રથમ જોઈએ, બરોબર, કે સૌપ્રથમ આપણે હિન્દુ ધર્મની આસ્થાને ઠેસ પહોંચાડવા માટે એક પણ એવા જગ્યા, એક પણ એવા જે કૃત્યો એ બાકી રહ્યા નથી હાલના આપણે દેશની અંદર ચાલતા. આપણે ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળની અંદર ગણેશ પંડાલને તમને ન્યૂઝ વિશે તમને ખ્યાલ હશે કે ગણેશ પંડાલની અંદર જે ગણપતિ જે દાદા છે એની ઉપર પથ્થરમારો થયો હતો, એના મૂર્તિને ખંડિત કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો મિત્રો એ ભૂતકાળની રહી માહિતી, અને બીજી આ વર્તમાનમાં તો તેના કરતાં પણ જે ગંભીર છે તે માહિતી થઈ છે, બરોબર, ગંભીર છે તે ઘટના ઘટવામાં આવી છે. તો મિત્રો દક્ષિણ ભારતનું જે પવિત્ર યાત્રા સ્થાન છે, જ્યાં લાખો અને કરોડોની સંખ્યામાં માણસો જે દર્શનાર્થે આવે છે તેનો પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. તો મિત્રો મિત્રો તે પ્રસાદની અંદર ગાયની અને અન્ય બીજા પશુઓની ચરબીનું જે મિશ્રણ છે તે કરવામાં આવે છે અને જે માછલી છે તેના તેલનો પણ ઉપયોગ થતો જોવા મળ્યો છે. અને તે અંગેનો જે પાકો છે, જે laboratory N D A National Dairy Development દ્વારા જે છે એનો ખુલાસો કરવામાં આવ્યો છે. તો મિત્રો આ ખુલાસાની અંદર ઘણા બધા હિન્દુઓની જે પવિત્રતા છે, બરોબર, જે એની આસ્થા રહેલી છે એની, બરોબર, તો ઘણા લોકોને એવી ઠેસ પહોંચી છે, તેની આસ્થાને તેની શ્રદ્ધાને ઘણી બધી ઠેસ પહોંચાડવાના જે આ કૃત્યો થયા છે. અને હિન્દુ ધર્મની જે પવિત્રતા છે, તેની સંસ્કૃતિ છે એને નાશ પામવાને આ ઘણી એવી બધી પ્રવૃત્તિ થાય છે. અને મિત્રો આ બધી પ્રવૃત્તિ કોઈ અન્ય ધર્મ દ્વારા કે કોઈ અન્ય બીજા સાંપ્રદાયોવાળા નહીં, પરંતુ જે હિન્દુ ધર્મના જે અમુક વિધર્મી લોકો છે એ વિધર્મી લોકો દ્વારા ત્યાં બધા કૃત્યો થાય છે. અને આ કૃત્ય અંગે સરકાર જવાબદાર ગણવામાં આવી છે, કારણ કે કાર્યભાર સંભાળવામાં આવતો, તેના પ્રસાદથી માંડીને દરેક વસ્તુ તે સરકારના હેઠળ દ્વારા કરવામાં આવતી, તો સરકારને જવાબદાર ઠહેરાવવામાં આવી છે. કારણ કે અને આ વસ્તુ મિત્રો જે થઈ છે એ કોઈ ભૂલના કારણે નથી થઈ, આ વસ્તુ એ ભૂલના કારણે નથી થઈ, કારણ કે આપણે કોઈ પણ નાની અમથી વસ્તુ હોય તો નાની અમથી વસ્તુ આપણે દસ વખત વિચાર કરીને લેતા હોઈએ છીએ, પરંતુ આ લાખો અને કરોડો લોકોના સિક્યુરિટીની જવાબદારી છે, તો આમાં બેદરકારી કોઈ પણ બાબતે ચાલે નહીં. તો મિત્રો આ ચરબીનું મિશ્રણ છે, તેના બીફનું મિશ્રણ છે, બરોબર? તો મિત્રો એ ક્યાં અંગે યોગ્ય કહેવાય? તો મિત્રો આપણે ઇતિહાસના પન્ના ખોલીએ તો ઇતિહાસની અંદર પણ આવા ઘણા બધા એવા હિન્દુ ધર્મની આસ્થાને અને એની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાના કૃત્યો કરવામાં આવ્યા છે. જ્યારે મુઘલ શાસનકાળ હતો ત્યારે મુઘલ શાસનકાળ દરમિયાન અમુક એવા રાજાઓ છે, બરોબર, તે રાજાઓ કારણ કે એ લોકોને ખબર હતી કે હિન્દુનું જે મેન આસ્થાનું જે માનીએ તો પશુમાં ગાય છે, બરોબર, તો ગાયની હત્યા પણ કરવામાં આવતી, તેનું માંસ જબરજસ્તી ખવડાવવામાં પણ આવતું. એવી રીતે અંગ્રેજો દ્વારા પણ ગાયનો માંસનું જે છે એ સેવન કરીને હિન્દુઓનો જે ધર્મ છે એ ભ્રષ્ટ કરવામાં આવતો હતો. તો મિત્રો ઇતિહાસમાં પણ એવી બધી ઘટનાઓ ઘટી છે અને હાલમાં જે આ વર્તમાનમાં જે આ ઘટના ઘટી છે તેના અંગે સંપૂર્ણપણે સરકાર જવાબદાર છે, બરોબર. જે હિન્દુ હિન્દુ ધર્મના જે કરોડો લાખો લોકો છે તે જવાબદાર પણ છે. કારણ કે મિત્રો આપણા દેશની અંદર જે પણ કાંઈ ક્રાઇમ થાય છે, બરોબર, જેમ કે આ બળાત્કાર થાય છે, અમુક એવા બીજા ક્રાઇમ છે, તો તેના માટે આપણે અવાજ ઉઠાવતા હોઈએ છીએ. પરંતુ આ બાબત છે અને કરોડો હિન્દુઓની છે, તો કરોડ મિત્રો આ મંદિરની અંદર દર વર્ષે ચાર થી પાંચ કરોડ લોકો મિત્રો દર્શનાર્થ કરવા આવે છે, દર્શને જાતા હોય છે, પરંતુ એક કરોડ લોકો પણ આ બાબતે સામે આવેલા નથી. મિત્રો આ અંગે આપણે પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છીએ, કારણ કે મિત્રો કોઈ પણ વસ્તુ, મિત્રો આ આપણા ધર્મની વાત છે, હિન્દુ ધર્મ એ પ્રાચીન ધર્મ છે, બરોબર, ઘણો જૂનો ધર્મ રહેલો છે, એ દરેક વ્યક્તિ જાણે છે, દરેક હિન્દુ જાણે છે. અને સનાતન ધર્મને ટકાવી રાખવા માટે મિત્રો આપણે ક્યાંક ને ક્યાંક એવી લડત કરવી પડશે. કારણ કે મિત્રો જો લડત આ વસ્તુને આપવામાં આવશે નહીં, બરોબર, તો આગળ જતા ઘણું એવું બીજું આસ્થાને ઠેસ પહોંચે એવું કે હિન્દુ ધર્મની પવિત્રતા નષ્ટ કરી શકે અને ધર્મ ભ્રષ્ટ કરી શકે એવો ઘણા બધા કૃત્યો થશે. અને મિત્રો બીજા આપણા દેશની અંદર ઘણા બધા એવા કૃત્યો ચાલે છે જે આપણને ખ્યાલ હોતો નથી. આ તો મિત્રો દક્ષિણ ભારતનું એક મોટું મંદિર છે અને તે પ્રખ્યાત મંદિર છે તો ખ્યાલમાં આવી છે, પરંતુ નાની નાની અમુક એવી બાબત છે જે આપણે ઇગ્નોર કરતા હોય છે, તે આપણે ખ્યાલ પણ હોતો નથી અને એ એટલી બધી ચર્ચામાં તે વસ્તુ આવતી પણ નથી. તો મિત્રો દેશમાં આવી બીજી બધી ઘટનાઓ પણ ઘટવામાં આવી છે, તે મિત્રો તમે જોશો તો તમને ખ્યાલ આવશે. જે મેં આ આના પછી એક ક્લિપ મૂકી છે, બરોબર, એ ક્લિપ તમે જોજો તો તમને ખ્યાલ આવશે કે આપણા દેશમાં જે આ જે ઘટના તિરુપતિ બાલાજી મંદિરની અંદર ઘટી તેવી ઘટના અમુક બીજી જગ્યાએ પણ ઘટે છે. મંદિર નહીં તો કોઈ પણ રોજિંદા થકી આપણે રેસ્ટોરન્ટમાં જતા હોય છે, ઢાબામાં જતા હોય છે, બરોબર, અમુક એવા સ્થળ છે ત્યાં પણ આવી બધી ઘટનાઓ ઘટી છે. તો મિત્રો તમે જોજો અને તમને ખ્યાલ આવશે કે આપણા દેશમાં તે હિન્દુ ધર્મને પવિત્રતા નષ્ટ કરવા માટે, હિન્દુ ધર્મને નીચું દેખાડવા માટે અથવા તો હિન્દુ ધર્મની આસ્થા અને તેની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવા માટેના કેટલાક ઘિનોના તે કાર્ય થાય છે.
મિત્રો, એક મુંબઈની ઘટના છે. પંદર ઇન્સ્પાયર આતંકી ગ્રુપ દ્વારા મુંબારા દેવી મંદિર છે મુંબઈની અંદર. મુંબારા દેવી મંદિરની અંદર ત્યાં મહાપ્રસાદની અંદર જે પોઈઝન છે, બરોબર, મહાપ્રસાદની અંદરનો જે પોઈઝન મળવામાં પોઈઝનની જે મિલાવટ થઈ હતી એમાં ચારસો જણા છે, બરોબર, ચારસો.
હિન્દુને મારવાની જે સાજિશ તે ઘડાઈ રહી.
મિત્રો, એવી રીતે એક બીજી ઘટના જોઈએ કે તમિલનાડુની અંદર, કેરળની અંદર જે ગૌશાળાની ગાયો રાખવામાં આવે છે તેની સરકાર ગાયોને સ્કોર હાઉસમાં મોકલવામાં આવે છે એવો આરોપ તમિલનાડુની સરકાર ઉપર લગાવવામાં આવ્યો છે. જે આ બધી ગાયો છે એને સેલિંગ કરવામાં આવે છે, જે છે એને મોકલવામાં આવે છે, એને જે વેચાણ કરવામાં આવે છે, બિઝનેસ કરવામાં આવે છે. તેવી રીતનો મિત્રો એક બીજો કિસ્સો છે કે શ્રી સ્લમ મંદિર છે, ત્યાં શિવ પાર્વતીનું મંદિર છે, આંધ્રપ્રદેશની અંદરનો આ ઘટના છે. તે મંદિરની અંદર એક ફેમિલી તે આ ગણેશ પંડાલ જે કહેવાય છે કે જ્યાં નંદી મહારાજને રાખવામાં આવે છે ભગવાન શિવના મંદિરની અંદર, તો એક મુસ્લિમ ફેમિલી છે તે નોનવેજ ખાય છે ત્યાં પંડાલમાં બેસીને. મિત્રો, એક સુરતની અંદરનું રેસ્ટોરન્ટ છે, એ સુરતની અંદરનો રેસ્ટોરન્ટનો જે ઓનર છે સરફરાઝ મોહમ્મદ ખાન, તે મિત્રો સરફરાઝ મોહમ્મદ ખાન એ એરેસ્ટ થયેલો છે. જે એનું જમવાનું આવતું તેમાં બીફનું મિશ્રણ હોવાનું જે છે એ શંકાસ્પદ હતું, તેના કારણે મિત્રો તેમને અરેસ્ટ કરવામાં આવેલો છે. મિત્રો, એક ગુજરાતનો બીજો વડોદરાનો કિસ્સો છે કે વડોદરાની અંદર જે સમોસાનો એક વેપારી હતો, તે વેપારી તે પોતાના સમોસાની અંદર જે છે ગાયના બીફનું યુઝ કરતો હતો તેના સ્વાદ વધારવા માટે. તો મિત્રો, એક વડોદરાની અંદરનો જે આપણા ગુજરાતની અંદરનો એક આ પણ કિસ્સો થયેલો છે. મિત્રો, એક આ કિસ્સો બેંગ્લોરનો છે કે બેંગ્લોરની અંદર એક જૈન ફેમિલી હતું, એ જૈન ફેમિલીએ એક વેજ બિરયાનીનો ઓર્ડર કરેલો, તો એને નોનવેજ બિરયાનીનો ઓર્ડર આપવામાં આવેલો હતો મિત્રો. તો મિત્રો, એક આ પણ જે છે એ આપણે જોઈ શકીએ છીએ.
બધા વીડિયો જોયા બાદ, આ બધી ક્લિપો જોયા બાદ, આ બધી ન્યૂઝ તમે જાણકારી જોયા બાદ તમને ખ્યાલ આવશે કે હવે આપણે રેસ્ટોરન્ટનું ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર સોએ સો ટકા સાત્વિક ભોજન ક્યાંય મળતું નથી, કારણ કે સોએ સો ટકાની ખાતરી આપણે આ બધી બાબતથી લઈ જ ન શકીએ. જે આપણે ખાઈએ છીએ, બરોબર, જે આપણે ખાવાનું ખાઈએ છીએ, જે આપણે શાકભાજી પણ ખાઈએ છીએ, તો એમાં આપણે સો ટકા કન્ફર્મ હોઈ શકીએ નહીં કે આમાં કોઈ પણ જાતનું મિશ્રણ હશે કે નહીં હોય. કારણ કે મિત્રો, આ બધી ઘટના એ આપણા માઇન્ડસેટ ઉપર પણ અસર કરે છે. કારણ કે મિત્રો, આપણે કોઈ પણ જગ્યાએ જાય છીએ, બરોબર, હવે આ બધી ક્લિપો તમે જોઈએ છે, બરોબર, આ બધી અમુક એવી બાબતો આપણે જોઈએ છીએ, અથવા તો આ તિરુપતિ બાલાજી મંદિરની ઘટના તે બાદ કોઈ પણ વ્યક્તિ તે કોઈ અન્ય ધાર્મિક સ્થળે જશે તો તેને પણ ખ્યાલ આવશે પ્રસાદ ખાતા પહેલા કે આમાં કોઈ પણ વસ્તુનું મિશ્રણ હશે કે નહીં. તો મિત્રો, આ શરમજનક બાબત પણ કહેવાય, કારણ કે પ્રસાદ જે છે, બરોબર, ભગવાનને ધરવામાં આવે છે, પ્રસાદનું ક્યાંક ને ક્યાંક અપમાન થતું જોવા મળશે. કારણ કે તિરુપતિ બાલાજી મંદિર છે એ સરકારની હસ્તક નથી, કારણ કે સરકારની હસ્તક હવે રહેવા દેવાય એમ જ નથી, કારણ કે આ મંદિરની અંદર જે આ કૃત્ય થયું ત્યારબાદ એ સરકારના હસ્તકેથી છીનવી લેવામાં આવ્યું છે. અને આપણા જે સુપરસ્ટાર છે પવન કલ્યાણ, તો એણે વિરોધ કર્યો છે કે સનાતન બોર્ડની માંગણી કરી છે, કારણ કે મિત્રો સનાતન બોર્ડ હોવું જરૂરી છે. કોઈ પણ આવા વિવાદ એ કોઈ પણ આવો વિવાદ જે થાય છે, બરોબર, કોઈ પણ આવી ઘટના ઘટે છે તો તે અંગે પૂરતું જે કાર્યવાહી કરી શકે એવા બોર્ડની જરૂર માંગણી જરૂરી છે. અને સનાતન બોર્ડ દ્વારા તે દરેક ભારત દેશના જે મંદિર છે તેની વ્યવસ્થા થવી જોઈએ અને સનાતન બોર્ડમાં પણ એવા લોકોને છે એ નિર્ણાયક લેવા જોઈએ અને એવા લોકો તે એમાં રાખવા જોઈએ જે દેશ પ્રત્યે, જે આ પોતાના ધર્મ પ્રત્યે મરી મીટવા તૈયાર હોય. તો મિત્રો આવા લોકો તે આગળ આપણા હિન્દુ ધર્મને છે એ આગળ લાવી શકશે, આગળ એને બચાવી શકશે. કારણ કે મિત્રો આપણે જે અત્યારે ચાલી રહ્યા છીએ, બરોબર, આપણી જે પેઢી છે, બરોબર, એ પેઢી આવી બધી વસ્તુ જોઈ રહી છે, તો આગળ જતા આપણી જે નવી પેઢી છે, બરોબર, જે નવા લોકો છે, એ બધા લોકોને કેવી વસ્તુ જોવી પડશે. જે આપણા પૂર્વજોએ આપણે જે સંસ્કૃતિ આપી છે એ સંસ્કૃતિ તો આપણે ટકાવી ન શક્યા, બરોબર, પરંતુ જે હાલમાં જે આ બધી ચાલતી જે ઘટનાઓ છે એને આપણે રોકવી જોઈએ, જેથી કરીને આપણે આપણી આવનારી પેઢીને સારું એવું માર્ગદર્શન, જે આપણા ધર્મ પ્રત્યેનું સારું એવી બધી વાતો. કારણ કે મિત્રો જે આપણા પૂર્વજો હતા, બરોબર, જે આપણા દાદા હતા, આપણા જે અમુક ગઈઢા માણસો હતા, એ આપણે આપણા જૂના જે બધી માહિતી છે, બરોબર, જૂની આપણે કથા કહેતા, તો એ પૂર્ણપણે જે ધાર્મિક હતી તે સાત્વિક હતી અને સંસ્કાર પૂર્વક હતી. પરંતુ મિત્રો હાલમાં જે આ ઘટનાઓ બધી ઘટે છે તો મિત્રો આપણે આપણા જે સંતાનોના સંતાનો હશે, આપણા સંતાનો હશે, બરોબર, તો મિત્રો આપણે એને આવી બધી ઘટના વિશે તે આપણે ચર્ચા કરવી પડશે અને એના પણ સંતાનોના સંતાનો થશે તો ત્યારે બધી ત્યારે એવી બધી શું ઘટના ઘટશે અને ભવિષ્ય કેવું થશે. મિત્રો વર્તમાન આવું છે, બરોબર, તો ભવિષ્ય માટે તો બહુ ખતરારૂપ છે અને કોઈ પણ અને દેશ માટે પણ ખતરારૂપ છે, બરોબર. અત્યારથી જે આ બધા કાર્યવાહી થશે, અત્યારથી જ તે સરકાર આ પગલાં લેશે તો આવનારી પેઢીને સારો એવો વારસો મળશે, નકર આ સારો એવો વારસો મળી શકશે નહીં. તો વિરામ લઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.